પાવળિયા વગાડ સવાલ ના કાઢતી જવું તો દેવી રે. ભાઈ, ગમે ગોમોના મહેમાનો, સભાવાળું ખોટું જ નહીં લાગે ને? લે ભાઈ, માતા છો નહીં આહોળાના શું આમાં? એમને બોલવા દે, કશું કોઈ વાંધો નહીં. સવાલ એમને કર્યો છે, અમારે જવાબ એમને આલવો. એ બરોબર બોલે છે, તમે બોલો છો એમ એમ બોલો છો ને કજ્જુ કરીને બોલો છો એ બરોબર બોલો છે. લે ગોમે ગોમોના દેહ ખોટું નહીં લાગે ને ભાઈ? લે ભીખાભાઈ, કેટલા વર્ષથી આ દેરા હરણ તમારા રાસ્તે નહીં આવતી હિયાલામાં? 20 વર્ષથી, 25 વર્ષથી, 100 વર્ષથી, 50 વર્ષ. લે ગોમે ગોમોના મહેમાનો, કેટલા વર્ષથી આ હોળાનો રેહણો છે? એવું વાંધો નહીં માતા. લે રબરીઓ 3 વખત નાકું કરું મટાડ્યો, મારા દીપન પૂછવું છે. કેટલી વાર મટાડ્યો પૂછું. તમારા ભાઈ છે, મારા જુદા પાડવા એ મારા છે, તમે મારા છો. હું મારા વેણની વાત કરું, ભાઈઓની ભોવટની વાત નહીં કરતી. ભીખાભાઈ, ભીખાભાઈ, હું મારા વેણની વાત કરું છું. લે રબારીઓ, હમણાં હાળત્રી ના થઈને મારું વેણ થાય સત્રી આય ને. હવે મારા દીપોના ચોત્રી ના થઈ, સત્રી ના થઈ, બધા ઓછા. એ ભાઈ, તમે 3 વાર મટાડ્યું, ભાઈઓએ મટાડ્યું, નેહડાએ મટાડ્યું. વધાવો ના થયો, ના થયો, ના થયો.
પણ મારો કળ બંધા હતો, હું કરશો? તાળી આલીન કુણ ફરી ગયું કેતો જન મુગમળા પરગણાની માતા આઈ મેમનો. એ હવારે રોટલા એ મારા હોજી, તમારા મારા રોટલા ચોજ્યા હું મેઘાડી. હું નામ દે તમારું? રઘુનાથભાઈ. રઘુનાથભાઈ, રઘુનાથભાઈ, સાચું તો કહેવાય ને. હું તમારી નહીં રબાર્યું કદાચ મટાડું તો બે બાદ મટાડું, મારું તો હું પૂરા છું ભાઈ. તમને જમીન આલેલા, હા પાડેલી. રઘુનાથભાઈ, તમારું હોંચી જવાનું તો ચમના છે, મારી પથારી ચમ પકડી? તમે મેમ્બર નહીં કર્યું, તમારા ઘેર વખો આવ્યો છે એટલા તમે બંધ કર્યું છે. હું ગંગા ખટોળી લોભાની માતા મહેમાનો ત્રણ ગોમલા રબારી તો જતા રહ્યા. એ તમારા મારા ઘેર કજિયો પડ્યો છે. મારા પિયાલાની વાત કરવી હતી, તમે હવે પૂછો છો. રબાર્યો ખમા તમને. એ ચેટલા વર મને દારૂ નહીં આલ્યો, એનો સવાલ કેવો છે?
એક કલાક એક દાડો બંધ કર્યો નતો કર્યો કે તો જાન બોલું કે ના બોલું, મને રખવાવું પડ્યો છે.
આ નોરતાની આઠમે કીધું, પછી મારી હમણાં ચાલુ કરે પેલા
બોલો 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 કે જેસલના જેમ બાપ પુકારશો તો તમારી ને મારી નાવડીની હરખાઈ આવશે ને કઈ આવશે. હું તો સેધાની નહીં થી, કાળા મેઘાની જળાની રૂપોની નહીં થી, તમે તો અધવારે પડ્યા છો. હગાના લાજેલો પછી હગાન બોલાવે તો જેલમાં છોડી આવો. ભાઈ ભાઈ ભાઈ, જો હવે દેરાહરું કરો 14 મહિના સુધી એક તરખડું ના થાય તો હું એવું નહીં કહેતી તમે હોન થોડાવજો, તમને પોહાય તો આવજો ભાઈ, ના પોહાય તો હું તમને કહેતી નહીં. ગમે ગમોના મહેમાનો સભાવાળો કોઈને પગ બાંધીને ભીખાભાઈ મારો વેપાર નહીં, પણ ડોક્ટર 15 વર્ષનો મારો હંગાત હશે, યાદરોડાની વિહેતથી તમારો ને મારો હંગાત હશે. કદાચ મોટો ભૂવો જીવતા હતા, દર અબરિયો ગોમે ગોમોના દેહી 14 મહિનાથી ઓને હપાળું કરીને જવું, કુળની માતાને હપાળું કરીને જવું, ચબરકું ના થાય, મોથું ના ચડે, કડવો કોટો ના વાગે. અનુ લેબુંટળાની માતા બોલતી શું મારા દીપોના ભગવાન કહેતા હશે, ભગવાન તમને હોના ના કરે, એમને હોના ના કરે, તમારે મારો રમ લાજ રાખશે, એમને મારો ભગવાન લાજ રાખશે. પણ.